કેવી લાગુ છું? બોલે.
કીધા તા ખોટું બોલવાનું.
ખોટું બોલવાનું, મેં 20 રૂપિયા આપ્યા હતા. 150 રૂપિયાના ચપ્પલ પહેરીને તો કેવો અવાજ આવે જોજો. મને આવું અંધારું ઉપાડવું નથી ગમતું. લે તાર મોઢામાં દો, લે. લે લે. બહારો ફૂલ બરસાઓ.
આ ઈ કલે પેલા વ્યવસ્થિત.
લાગ્યું પતંગ લાગ્યો? મારા ભાઈના લગ્નમાં ધલુલ ને ધલુલ આવજો. હાય એવરીવન, કેમ છો બધા મજામાં? સૌથી પહેલા તો મારા જય શ્રી કૃષ્ણ બધાને. રાડું નાખી નાખીને બોલવું પડે છે. હાય એવરીવન, કેમ છો બધા મજામાં? કેમ કે કોઈ ચૂપ થઈ ગયા બધા.
કોઈ સાંભળતું નથી મારું.
દેખાડો જેટલો હતો.
દેકારો એટલો થાય તો અચાનક ચૂપ થઈ ગયા. હું રાડું નાખવા માંડી તો જો મારી મમ્મી ઓલવેઝ મારી કમ્પ્લેન જ કરતા હોય. કેમ આજ સવારનું છે ને મને બહુ માથું દુખે, કેમ કે આજ સવાર હું વહેલી ઉઠી હતી ને, વહેલી એટલે હું કેટલા વાગે ઉઠી હતી કહું, પણ આજ સવાર 8:30 ઉઠી, 8:30, 8:30 ઉઠી હતી. માથું ભારે ભારે લાગે છે વહેલી ઉઠીને તો. લાવો, કેટલા કામ હે, હાલો બધાય કામ કરાવવા આવો. આવું કરે, કેટલા બધા કામ છે ખબર તને?
કેટલા?
જો પહેલા તો ઓલું વના રસમનું ડેકોરેશન કરવાનું છે, પછી પાર્લરમાં જવાનું છે. અને આ મારા પિમ્પલ નીકળી ગયા સ્ટ્રેસના લીધે.
કાલ લગન આવે છે.
કાલ લગ્ન આવે છે, કાલ વાના રસમ છે, તો આ લોકો વાનો વણવાના ક્યારે હશે?
કાલે વણવાનું હે ને.
કાલ વાના રસમ હે તો વાનો ક્યારે વણશો?
કાલે ટાઈમ મળે તો કાલે, કે પરમ દિવસે.
રસમ પહેલા પછી
પછી થોડોક લોટ બાંધીને અત્યારે રસમ કરી લેવું, પછી વણસું પરમ દી.
તો વણાય જ નહીં, તૈયાર લઈ લેવાય, તૈયાર લઈ લેવાય બાર.
અરે ના, તૈયાર ના.
વણવાની કોણ માથાકૂટ કરે, એટલા બધા કામ હોય ઓલરેડી.
ઈ કરવું પડે.
દુલ્હે કી બહેન, ઓહ, આ બધું હું સાફ કરું એમ? હું કોણ છું? દુલ્હે કી બહેન છું, હું સાફ કરું આ બધું? હા, મને આવું અંધારું ઉપાડવું નથી ગમતું. હું કઈ નથી કરવાની સાફ.
પણ શસ્ત્ર કા મૂકી દીધા? શસ્ત્ર ને જ લઈ જાઓ.
અસ્ત્ર શસ્ત્ર સર્વસ્ત્ર હું મૂકી દઉં. કોઈ દી વિચાર્યું હતું કે આવા પ્રાઇમસની જરૂર પડશે આપણે? 150 રૂપિયાના ચપ્પલ પહેરીને તો કેવો અવાજ આવે જોજો. આમાં બોલવાની તાકાત નથી રહી, પણ તોય હું બોલીશ. મમ્મી, અચ્છા મમ્મી, અહીં તો સાંભળતા જ નથી મારું તો કોઈ.
હવે એમ કે કે કાલ સવારના 6 વાગે.
પૂજા આંટી,
અંદર વાત કરે કાંઈ કરે.
હા કરીને તું આ એક વાર બોલાવ્યા તો કે હા, મેં કેટલી વાર બોલાવ્યા તો એ હાય.
મેરી આવાજ નહીં દમ હે. પૂજા આંટી જો
ના, ઈ હાઈ નહીં કરે, ઈ દાંત કાઢશે.
મારી મમ્મી હવે ઇન્વિટેશન આપવા જાય બધાને લગ્નનું. ફ્લેટ વાળાને, ફ્લેટ વાળાને ફ્લેટમાં એક સામે રહી છે ને એને ખાલી લોકેશન.
લોકેશન બતાવો.
લાસ્ટ વ્લોગમાં છે ને હોલમાં રાખ્યું હતું, પણ હવે અત્યારે અમે ફ્રાઈડેના કરવાના હતા, હવે અમે મંડેના જ કરવાના છીએ, I mean કાલે કરવાના છીએ.
ખાટલી તો છે, એમાં ખાટલી માથે
હા, તો હવે અહીંયા થવાનું છે વાના રસમ.
લે તાર મોઢામાં બાંધો, લે લે લે. બપોરના અમે 5-6 વાગ્યાના ડેકોરેશન કરી છે, હજી 8 વાગ્યા છે. હજી ડેકોરેશન કેટલું થયું જો.
ચાલો, હવે કઈ કામ નથી ને બધા.
નહીં. હાય એવરીવન, આ બીજો દિવસ છે. This is the next day. કેમ કે કાલે અમે કંઈ ડેકોરેશન કર્યું જ નહીં. અત્યારે અમે અહીંયા ફૂલ તોડવા બેઠા છીએ. જો, ડેકોરેશન કરવા આવી.
આમ બધું હલાવી નાખ્યું.
રાડો નાખમાં ચૂપ થઈ જાય.
આ હે ને, હવે જો આવી રીતે હે ને આમ.
બહારો ફૂલ બરસાઓ.
આ ઈ કર લે પેલા વ્યવસ્થિત, ઈ બધું વ્યવસ્થિત કર લે.
મેરા મહેબૂબ આયા.
બસ્ટિંગ આવી.
લાગ્યું પતંગ લાગ્યો? ઓલું હે ડમ્બલ, ટ્રેડિશનલ ડમ્બલ.
ના, ઓલો ઢીચણી કહેવાય.
બાકાજી કી બોલી ગઈ.
મેં કાંઈ નથી કર્યું, પડી ગયો.
આમાં કઈક અંદર વાગે છે.
નાવ ને.
આ ભાઈ નસું નસું અલગ પડી જાય.
હા.
એની બાઈકો હે, ઈ એની બાઈકો.
આ બેનમાં ઓલા ભાઈની બાઈકો.
ઊંટ ને ઊંટ.
એનું વાહન બતાવું, ઊભા રહ્યો. આ એનું વાહન.
એનું ફોર વ્હીલ.
બેઠા બેઠા જ હાલે. આટલા બધા પીળા ફૂલનું શું કરવાનું છે?
હવે આમાં હે ને પીળા નાખ.
હેમાંશી?
ઈ તાર માથે નાખવાના.
કા?
બસ તાર સ્વાગત કરવાનું હે.
હું ઓલરેડી વેલકમ્ડ છું આ ઘરમાં. હું મારા ફોલોવર્સને ફોન લગાવું છું. હેલો, લાગી ગયો ફોન. હેલો રે, ક્યા કર રહે હો રે? લગન में आ जाना રે, શાદી में आ જાના રે.
હિન્દી બ્લોગ નથી રે.
Okay, hello guys, now I am serious, okay? હું તમને લોકોને છે ને એક એકને તો ઇન્વિટેશન કાર્ડ નહીં મોકલી શકું, બટ તમને તો તમે લોકો આવી જાજો. હું તમને ઇન્ડિવિજ્યુઅલી ફોન નહીં કરી શકું, પણ આ તમને કોન્ફરન્સમાં તો આ ફોનને કંકોત્રી સમજીને, રૂબરૂ મળ્યા સમજીને આવી જાજો.
અને હા.
અને ઉભા રહ્યો, ટહુકો કહી દઉં ફોનમાં, મારા ભાઈના લગ્નમાં જલુલ ને જલુલ આવજો. લિખિતન જાનવી. હાય ગાઈસ, તો જોઈ લો ફાઇનલ અમારું ડેકોરેશન, 4 કલાકની મહેનત ને બધું. અને આ હું છું. એ મને બતાવો, નોઈઝ એટલો બધો થાય છે. જો તો વિડિયો ચાલુ થઈ ગયો કે નહીં? આટલા બધા નોઈઝમાં હું બોલીશ કે નહીં ખબર નહીં. એટલે હું બોલીશ પણ સંભળાશે કે નહીં ખબર નહીં. મમ્મી, અત્યારે હું કંઈક કરું તો તમે મને આનાથી મારવા માંડો કે નહીં?
હાલો, તમે નાખો, મગ નાખો, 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 નાખો. ફેરવો તમે, ફેરવો, ફેરવો. સ્ટાર્ટ. કરો. હા હા, એમ
પૂરી નાખી દે તો અંદર કેમ જાય?
હાલો.
અરે પડી.
બસ.
હવે
નહીં નહીં,
તો પ્રાઇમસ ચાલુ કરતી એવું કઈ.
ના ના, ઓકે, હાલો સ્ટાર્ટ.
કેમ બોલ?
મૂકો. ઊભા રહો, હા, મૂકી દો.
હા, એ દાંત કાઢવાના હોય.
ફેરવો ફેરવો ફેરવો.
દળાતું હોય છે કે નહીં દળાતું?
દળાય ને દળાય જ છે.
હા, દળાઈ હાલો.
હતી દાળ થઈ જાય, ખીચડી થાય એટલે.
દાળ કે લોટ?
દાળ થાય, લોટ ન થાય.
ખીચડી નથી જઈ ડાયરેક્ટ.
ના ના.
લાય કઈ દળવું હોય તો દે. હો.
જો તમે બોલજો, ઉડાડીએ ને ત્યારે તો અમે ઉડાડી દઈએ, પછી તમે બોલો દુખડા એટલે બધા એક હારે લેજો અને પછી ડાન્સ એટલે અમે ડાન્સ કરશું.
પછી ડાન્સ કરશો.
ઓકે,
ઓકે, હાલો.
ઓકે. નકર અગાઉ
તમે તો સમજી શકો બેનું, પણ આ બૈરાઓમાં ન સમજી શકે ને.
મજા આવે છે ને જોવાની? જો ઈ ભાઈ કરે ને બોલે ને એમ જ કરવાનું.
એટલે અગાઉ સિવાય એટલે
આ રેડી સમજી ગયા બધા?
ઈ ભાઈ એમ કે બહાર વઈ જાવ વઈ જાવ.
બસ એમ.
હાલો, ફૂલ ઉડાડો, દુખડા લઈ લ્યો બધા સાથે. હાલો, ડાન્સ સાથે. વાહ વાહ, સરસ.
સાચું કહું તો મન છે ને આ કાઢવાનું મન જ નથી થતું આઉટફિટ. હું લાગુ જ છું એટલી સરસ. જો પહેરી રાખું ને? હાલો, આંટીએ કીધું પહેરી રાખ એટલે હું પહેરી રાખું. મને મજા આવે છે આ પહેરવાની, પણ એમ થાય બહુ બધું પહેર્યું જ, પણ આમ લાગુ છું એટલી મસ્ત ને.
તને કહેવાતો નથી માંગતી, પણ સાચે બહુ સારી લાગે.
આ એ તારીફ કરી દીધી ને એટલે એમ હશે કે હા, હું સાચે સારી લાગતી.
મિતાંશી દીદી, પૈસા તો લઈ લ્યો, હાચું બોલવાના પૈસા જે કીધા હતા.
ખોટું બોલો, ખોટું બોલવાનું.
ખોટું બોલવાના.
મેં એને 20 રૂપિયા આપ્યા હતા. પેલા 20 રૂપિયાની ઓફર થઈ આવી હતી એના તરફથી, પછી ડીલ છે ને 10 રૂપિયામાં ક્લોઝ થઈ ગઈ.
માને જોતા.
કેવી લાગુ છું? બોલે.
મને પૂછો, પરી હો પરી, સ્વર્ગ સે ઉતરી હુઈ કોકિલ કંઠી અપ્સરા લગ રહી હો.
હા, Thank you.
Smile કર.
આને 5 રૂપિયા જ દીધા, ખોટું બોલવાના.
પૈસા આપો ઓલા.
જો આનું ઓબ્સેશન ખતમ નથી થતું મારાથી, કેટલી ઓબ્સેસ છે જો.
આમ જો, આમ જો.
So yeah, that's it. Sorry. So yeah, that's it for this video and thank you so much છેલ્લે સુધી જોવા માટે. અને હવે હું બહુ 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 થાકી ગઈ છું અને ફાઇનલી હવે આ સરસ મજાનું આઉટફિટ હવે ઉતારવાનું મન તો નથી થતું, but
યાર બેઠા જો હવે જમી કરવી. એટલે મેં એકલા જમ્યું, મને બહુ ભૂખ લાગી હતી ને.
એને તો હારું હારું નું નાટક ઓલું કર્યું હો શ્યામ.
I have to. Okay, so thank you so much again. Bye bye, જય શ્રી કૃષ્ણ.
શું કીધું?
ઓલો.